આવી ગયા છીએ અમે મહેસાણા ડીમાર્ટ.
પપ્પાનું મોઢું કેવું થાય ને તો?
ઓહો હો, એવું થાય? ના ખવાય તારે, તારે ના ખવાય. ભગવતી માટે ઘડિયાળ લેવા જવાની છે. અમે આવ્યા છીએ કાર્તિક વોચમાં. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી, આજે છે અમારી મેરેજ anniversary અને બધા લોકોએ જે અમને વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધાએ જે વિશ કર્યું છે એમનો ખૂબ ખૂબ આભાર. અને આજે અમે જઈએ છીએ ફરવા માટે. રેડી થઈ ગયા છીએ અને જવાના છે મહેસાણા બાજુ ફરવા. આનંદ તો સૂઈ ગયો હતો ને તારે ઉઠાડીને લઈ લીધો છે, તો જો હસે છે મસ્ત.
કેવું મોઢું થાય પપ્પાનું? પપ્પાનું મોઢું કેવું થાય ને તો?
ઓહો હો, એવું થાય? સારું, ચલો તો હવે નીકળીએ છીએ મહેસાણા જવા માટે. ફેમિલી, અત્યારે અમે પહોંચ્યા છીએ મોટપ ચોકડીએ. અહીંયા પર સીએનજી ગેસ પુરાઈ લીધો છે ને અહીંયા મોટપ ચોકડીના ફેમસ ગોટા મળે છે. તો હવે આપણે જઈશું નાસ્તો કરવા માટે. ગાડી પાર્ક કરી દીધી છે. સ્પેશિયલ ગરમા ગરમ બને છે અહીંયા ગોટા. આવી ગયા છે ગરમા ગરમ મોટપના ફેમસ ગોટા. હું તો એક બે વખત આવી ગયો છું, પણ મારા મમ્મી પહેલી વાર આવ્યા છે. તો હવે કરી લઈએ નાસ્તો. તમે મોટપના ગોટા ખાધા છે કે નહીં કોમેન્ટ કરજો. ત્યાં સુધી અમે ખાઈ લઈએ. ફેમિલી, મસ્ત મજાના મોટપના ગોટા ખાઈ લીધા છે અને ગોટા ખાવાની તો બહુ મજા આવે છે. અને સ્પેશિયલી તમે જો સવારના આવો ને તો ઓર મજા આવે છે. મારી મમ્મી ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. કેવા લાગે ગોટા?
મસ્ત લાગે.
આનંદ કરે જો હજુ ખાય આનંદ.
અનંતે ખાધા, પહેલી વાર આવ્યો અનંત.
હે તો ગોટા ખાધા?
મસ્ત ખાધા.
ઓવે.
ફેમિલી, અમે પહોંચી ગયા છીએ મહેસાણા અને અહીંયાથી પહેલાં જવાના છે અમે પાલોદર જોગણીમાના મંદિરે દર્શન કરવા માટે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ પાલોદર જોગણીમાના મંદિરે. ત્રણ ચાર મહિના પહેલાં જ મારા મિત્ર સાથે આવ્યા હતા દર્શન કરવા. મારા મમ્મી એમણે જોયું નહોતું એટલે અમે પહેલાં દર્શન કરવા આવ્યા છીએ અનંતને લઈને અહીંયા પાલોદર.
જય માતાજી.
એ સારું પાણી ભરવાનું
જય માતા. ફેમિલી, જોગણીમાના દર્શન થઈ ગયા છે ને હવે અહીંયાથી જશું અમે ડીમાર્ટ ખરીદી કરવા માટે. આવી ગયા છીએ અમે મહેસાણા ડીમાર્ટ. ગાડી કરી છે પાર્ક ને હવે અંદર જશું ડીમાર્ટમાં ખરીદી કરવા માટે. જો જો આનંદને બેસાડી દીધું છે ટ્રોલીમાં, એટલે તેડવાની જરૂર નહીં પડે. હવે લાયા છે અમે ડીમાર્ટમાં. એ ચલો, આનંદને ફર્સ્ટ ટાઈમ અમે લાયા છે ડીમાર્ટમાં અને આનંદ બેસવાની મજા આવી ગઈ નહીં? આનંદ પીપીમાં બેઠો ને. બે ટી શર્ટ લીધી છે ટ્રાયલ માટે. હું ટી શર્ટ જોવા માટે ગયો હતો ને આનંદને ભગવતીને દેખાતા જ નથી, ખબર નહીં કઈ બાજુ ગયા છે. હમ આઈ રહ્યા, આઈ રહ્યા, મળી ગયા. આંટુ, ચપ્પલ લેવાના આંટુ તારે? આ લેવા આંટુ? આ એ મોઢામાં ના નખાય આંટુ, બોલ છે. લે, આ લેવા છે? આ એને લેવા? હા, બીજા ગોતી હો. એક બૂટ સિલેક્ટ કર્યા છે એના માટે, થઈ જાય તો
થઈ જવાનું.
થઈ ગયા ને.
હમ.
તમે જોડે રહું ગોતી.
અંટુ નાખે નહીં, અંટુ બોલ છે, નાખી ના દેવાય અંટુ. લે અંટુ.
કયું બરાબર?
જો અમે ખરીદી કરી લીધી છે ને હવે જઈએ છીએ બહાર. ચલો આનંદ, ચલો અન્નુ, બાય બાય કહી દો. હાલો, ઓલો બિલ આપજે. ચલો અંટુ, ના ખવાય તારે, તારે ના ખવાય, તારે ના ખવાય. નહીં ભાવતો? ખાવ છે, ખાવ છે, ખાઓ. ડીમાર્ટની ટ્રોલી લઈને આવ્યા છીએ પાર્કિંગમાં. બધો સામાન હવે મૂકી દઈશું ડેકીમાં. અને લઈ જાવી ટ્રોલી ઘરે?
એને તને ડીકી મેલું.
ટ્રોલી લઈ જાવી ઘરે? ભગવતી માટે ઘડિયાળ લેવા જવાની છે. અમે આવ્યા છીએ કાર્તિક વોચમાં, જ્યાંથી મેં પહેલાં ઘડિયાળ લીધેલી જ છે. દુકાનની અંદર ઘણી બધી જો ઘડિયાળ જોઈ હતી અમે.
શું જીલ્યા આ બાજુ
આ પહેરજો.
તેને પહેરી નથી, ધીમે ધીમે ફોટા.
એમાં અમને આ પસંદ આવી છે ભગવતીને જો.
હોય ને એટલું રે.
હમ હમ.
અરે લોક મારી ગઈ તમારે.
બરાબર.
અને કંપનીનું બોક્સ ને મેડમ, પહેલાં તો પ્લાસ્ટિક ક્યાં આવતા હતા, એના કરતાં તો.
મહેસાણામાં ઘણી બધી ખરીદી કરી લીધી, ભગવતીની ઘડિયાળ લઈ લીધી અને મોલમાં ફરી લીધું. તો બસ હવે નીકળ્યા છીએ પાછા બેચરાજી ને બેચરાજીથી વણોદ પહોંચી ગયા છે બેચરાજી ને હવે અહીંયાથી લેવાની છે મારે કેક.
ફેમિલી, અમે ઘરે પહોંચી ગયા છીએ અને પછી મોડું થઈ ગયું હતું એટલે બેચરાજી જમી લીધું હતું અને હમણાં હાલ જ ઘરે આવ્યા છીએ. અને આ જો ટી શર્ટ અમે આનંદ માટે લાવ્યા હતા ડીમાર્ટથી, એ પહેરડાવી દીધી છે આનંદને. હે આનંદ?
I like to be educated, but I'm so frustrated.
Family, થોડું મોડું થઈ ગયું હતું એટલે પછી અમે બેચરાજી જમી લીધું હતું અને જમીન ડાયરેક્ટ ઘરે આવી ગયા હતા. અને આ છે મારી anniversary કેક, તો અમે કેક કટિંગ કરશું. કર.
અગિયાર વર્ષ પૂરા થઈ ગયા લગ્ન કર્યા.
જો આનંદભાઈ,
મેરેજ ને અગિયાર વર્ષ થઈ ગયા એની સૌથી મોટી ભેટ. અને
આનંદ
શું ખાશો આનંદ? આનંદ તો કેક ખાતો નહીં. ખાવી?
નહીં ખાય આનંદ કેક. anniversary ગિફ્ટ બતાવો. અને આવી ઘડિયાળ લઈ આપી છે મેં anniversary ગિફ્ટ ઉપર. નહીં આનંદ?
બસ,
તો અહીં અમારો બ્લોગ પૂરો થાય છે. જો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
ત્યાં સુધી બાય બાય.
સબસ્ક્રાઈબ કરતા જાજો.